નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજે આપણે ધોરણ નવ ગણિત એનું ચેપ્ટર નંબર ચાર દ્વિચલ સુરેખ સમીકરણ એનું સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે છે, તો એનો દાખલા નંબર ત્રણ અને ચાર જોઈશું. સૌથી પહેલા જો અહીંયા શું આપ્યું છે કે નીચેનામાંથી કયા બિંદુઓ એ સમીકરણ આપેલું છે આવી રીતે એક્સ ઓછા બે વાય બરાબર ચાર એના ઉકેલ છે અને કયા બિંદુઓ ઉકેલ નથી. આવી રીતે અલગ અલગ જો પાંચ બિંદુ આપેલા છે એ ઉકેલ છે કે નહીં એ ચેક કરવાના છે આપણે. સૌથી પહેલા લઈએ એક, જીરો અને બે. તો આપણે જાણીએ છીએ કે પહેલો ઉકેલ હોય શેનો હોય એક્સ, બીજા નંબરે હોય વાય. એટલે કે જીરો છે એક્સ માટે, બે છે એ વાય માટે. કરવાનું શું? સમીકરણ છે આપણે ચકાસવાનું હોય બરાબરની જો ડાબી બાજુ આવી રીતે એક્સ ઓછા બે વાય આપેલા છે, જમણી બાજુ કેટલા આપેલા છે ચાર. સૌથી પહેલા અહીંયા લખી દેવાનું જો ડાબી બાજુ બરાબર શું છે એક્સ ઓછા બે વાય. પહેલા માટે આપણે ગણીએ છીએ તો એક્સ ની કિંમત કેટલી છે જીરો. તો શું કરવાનું, જે સમીકરણમાં એક્સ માં જે કિંમત છે એ મૂકવાની. અહીંયા એક્સ ની જીરો લઈએ છીએ આપણે તો જીરો ઓછા પછી બે છે, વાયની કિંમત કેટલી છે બે. આ રીતે લખાશે બે અને વાય શું શેમાં છે તો ગુણાકારમાં છે, તો જીરો ઓછા બે ગુણ્યા બે એટલે કે ચાર, એટલે કે માઇનસ ચાર મળશે. આ શું મળ્યું ડાબી બાજુ, ડાબી બાજુ બરાબર માઇનસ ચાર. જમણી બાજુ છે એ લખી દેવાની કે જમણી બાજુ બરાબર ચાર, તો ડાબી બાજુ બરાબર માઇનસ ચાર, જમણી બાજુ બરાબર ચાર, તો આ સરખા કહેવાય નહીં. જો આવી રીતે આ અહીંયા સિમ્બોલ સરખાનું છે પણ આપણે કિંમત મૂકી તો સરખા મળ્યા નથી. પછી અહીંયા શું લખી દેવાનું, અહીં કયો ઉકેલ છે જીરો અને બે એ સમીકરણ, જે સમીકરણ છે એનું નામ લખી દો એક્સ ઓછા બે વાય બરાબર ચાર નો ઉકેલ નથી. કેમ નથી? તો અહીંયા લખવાનું કે ડાબી બાજુ not equal to જમણી બાજુ, ડાબી બાજુ જમણી બાજુ સરખા નથી. ખ્યાલ આવ્યો છે? તો એવી રીતે બીજા માટે લઈએ આપણે, સમીકરણ તો સેમ જ છે, એક્સ ઓછા બે વાય બરાબર આપેલા છે ચાર. સેમ એવી રીતે ડાબી બાજુ લેવાની છે, ડાબી બાજુ બરાબર એક્સ ઓછા બે વાય. શેના માટે લઈએ છીએ આપણે? બીજા માટે બે એ ઝીરો. તો બે શેના માટે આવશે? એક્સ માટે. બે ઓછા ફરીથી બે, વાયની કિંમત અહીંયા ઝીરો. ખ્યાલ આવ્યો છે? ફરીથી જો બરાબર છે અહીંયા બે ઓછા બે ગુણ્યા ઝીરો એટલે કે ઝીરો, બે માંથી ઝીરો માઇનસ કરીએ કેટલા વધશે બે. તો આ શેના માટે આવ્યું? ડાબી બાજુ બરાબર બે. પછી આવશે જમણી બાજુ બરાબર, જો કેટલા આપેલા છે? ચાર જ આપેલા છે બધામાં, સમીકરણ એક જ છે બધા માટે. ડાબી બાજુ બરાબર બે, જમણી બાજુ બરાબર ચાર. તો જો એ લખાશે કે અહીં ડાબી બાજુ અને જમણી બાજુ સરખા નથી, અથવા આપણે શોર્ટમાં લખી શકીએ આવી રીતે કે ડાબી બાજુ not equal to જમણી બાજુ. ખ્યાલ આવ્યો છે? પછી અહીંયા લખવાનું માટે અહીં કયો ઉકેલ લીધેલો આપણે? બે એ ઝીરો એ સમીકરણ, સમીકરણ નામ લખી દેવાનું, એક્સ ઓછા બે વાય બરાબર ચાર નો ઉકેલ નથી. ખ્યાલ આવ્યો છે? તો આપણે ગણી શકીએ. જો ગણતરી છે બતાવવાની, પછી આ સ્ટેપ છે લખી દેવાના. આગળ ત્રીજા માટે લઈએ, કેટલા આપેલા છે? ચાર એ ઝીરો. ફરીથી લખવાનું પહેલા ડાબી બાજુ બરાબર સમીકરણ કયું છે? સેમ જ છે. જો એક્સ ઓછા બે વાય બરાબર ચાર, એક્સ ઓછા બે વાય બરાબર ચાર છે. ડાબી બાજુ શું થશે? એક્સ ઓછા બે વાય. ફરીથી સેમ, એક્સ ની કિંમત કેટલી છે અહીંયા? ચાર એ જીરો લેવાની છે, તો ચાર છે. એક્સ ની કિંમત કેવા હશે? ચાર ઓછા બે, અહીંયા જો વાય ની કિંમત ઝીરો, તો ચાર ના ચાર, બે ગુણ્યા ઝીરો એટલે કે ઝીરો. ચાર ઓછા ઝીરો કરીએ તો કેટલા મળશે? ચાર. જો અહીંયા ડાબી બાજુ બરાબર મળી છે ચાર, જમણી બાજુ કેટલા આપેલા છે? ચાર આપેલા છે. જો જમણી બાજુમાં ચાર છે, અહીંયા આપણે લીધા છે તો ચાર છે. તો ડાબી બાજુ જમણી બાજુ કેવા છે? સરખા. લખવાનું કે ડાબી બાજુ અને જમણી બાજુ સરખા છે. પછી લખવાનું માટે આજે ઉકેલ કયો લીધો છે? સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર ચાર નો ઉકેલ ચાર એ ઝીરો છે. સારી રીતે લખી શકીએ. અહીં ચાર એ ઝીરો એ સમીકરણ એક્સ ઓછા બે વાય બરાબર ચાર નો ઉકેલ છે. ખ્યાલ આવ્યો છે? એ રીતે ત્રીજા માટે લઈએ. અહીંયા જો વર્ગમૂળમાં બે આવી રીતે આપેલું છે, તો લખવાનું ફરીથી ડાબી બાજુ બરાબર એક્સ ઓછા બે વાય. એક્સ ની કિંમત કેટલી લઈશું? વર્ગમૂળમાં બે ઓછા બે કૌંસની અંદર ચાર વર્ગમૂળમાં બે. જો આગળ જે સાદુરૂપ આપણા અલગ અલગ ચેપ્ટરમાં દાખલા જોયેલા છે એ આવડતા હશે તો અહીંયા તમે સાદુરૂપ છે એકદમ આસાનીથી આપી શકશો. વર્ગમૂળમાં બે લખી દીધા, ઓછા બે અને અહીંયા સંખ્યા શું કરવાનું? હવે ચાર વર્ગમૂળમાં બે છે, ગુણાકાર કરવાનો છે, તો આ સંખ્યા છે એનો સંખ્યા જોડે ગુણાકાર કરી દેવાનો. ચાર ગુણ્યા બે આઠ વર્ગમૂળમાં બે. જો બે વર્ગમૂળમાં બે ઓછા આઠ વર્ગમૂળમાં બે છે તો આનો જવાબ શું થઈ જાય? જો અહીંયા વિચારો કે અહીંયા એક છે, આઠ ઓછા એક કરી દો એટલે કે સાત વર્ગમૂળમાં બે. આ શેની કિંમત છે? ડાબી બાજુની. તો આ શું મળ્યું? ડાબી બાજુની કિંમત મળી. જમણી બાજુ કેટલી આપેલી છે? ચાર. લખાય અહીંયા, અહીં ડાબી બાજુ અને જમણી બાજુ સરખા અથવા સરખી નથી, માટે તે કયો ઉકેલ લીધો છે આપણે? વર્ગમૂળમાં બે ચાર વર્ગમૂળમાં બે એ સમીકરણ કયું છે? એક્સ ઓછા બે વાય બરાબર ચાર નો ઉકેલ નથી. ખ્યાલ આવે છે? જો આગળ આપણે જે સ્વાધ્યાયના દાખલા જોઈએ છે એમાં શું હતું? સમીકરણ આપેલું અને ચાર ઉકેલ શોધવા કીધા, આપણે ઉકેલ શોધાય છે. એનો પણ વીડિયો અલગથી મૂકેલો છે, પણ તમે જોઈ શકો છો. એટલે ફરીથી છેલ્લામાં પાંચમા નંબરમાં શું આપેલું છે? એક એ એક. સમીકરણમાં જો પહેલા ડાબી બાજુ કઈ છે? ડાબી બાજુ બરાબર એક્સ ઓછા બે વાય. એક્સની કિંમત લેવાની છે એક, વાયની કિંમત પણ લેવાની છે એક. સમીકરણમાં જે એક્સ દેખાય ત્યાં એક મૂકી દેવાનો, જ્યાં વાય દેખાય ત્યાં જે આપેલી કિંમત હોય મૂકી દેવાની. અહીંયા એક એક છે, બે ગુણ્યા એક એટલે કે બે, એક ઓછા બે કેટલા મળશે? માઇનસ એક. આ શેની કિંમત મળી છે? ડાબી બાજુની. હવે જમણી બાજુની કિંમત તો ચાર આપેલી છે. પછી અહીંયા લખવાનું કે અહીં ડાબી બાજુ અને જમણી બાજુ સરખા નથી, એટલે સરખી નથી, માટે કયો ઉકેલ લીધો છે આપણે? એક અને ચાર એ, હવે લખવાનું ઉકેલ એક અને ચાર એ સમીકરણ કયું છે? એક્સ ઓછા બે વાય બરાબર ચાર નો ઉકેલ નથી. ખ્યાલ આવ્યો છે? તો અહીંયા શું હતું? ઉકેલ આપેલા હતા, સમીકરણ મૂકવા છે, ઉકેલ છે કે નહીં આપણે ચકાસવાના હતા. આગળ અહીંયા જો એક્સ બરાબર બે, વાય બરાબર એક, આપણે શું કહેવાય? એનો ઉકેલ જ કહેવાય. ત્યાં કેવી રીતે આપેલું? તો આવી રીતે હતું બે એ એક. હવે જો બે એ એક એ સમીકરણ બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર ચાર નો ઉકેલ હોય તો કે ની કિંમત શોધવાની છે. એ અલગથી આપેલું છે આવી રીતે. તો સૌથી પહેલા સમીકરણ કયું છે? તો બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર કે છે. તો જો જ્યાં એક્સ ની કિંમત આપેલી છે ત્યાં એક્સ મૂકી દો, એટલે જ્યાં એક્સ છે ત્યાં એક્સ ની કિંમત મૂકી દો, જ્યાં વાય છે ત્યાં વાયની કિંમત મૂકી દો. તો જો પહેલા બે ના બે, એક્સ ની કિંમત કેટલી છે? બે, પ્લસ ત્રણ ના ત્રણ, વાયની કિંમત કેટલી છે? એક, બરાબર કે. બે ગુણ્યા બે એટલે કે ચાર, ત્રણ ગુણ્યા એક એટલે કે ત્રણ બરાબર થશે કે. ચાર પ્લસ ત્રણ સાત બરાબર કે, કે બરાબર સાત. તો કે ની કિંમત કેટલી થઈ છે? સાત થઈ છે. તો ખાલી કે ની કિંમત ખાલી કે ની કિંમત આપણે શોધવાની હતી. તો આવી રીતે આપણે એકદમ સરળ સ્વાધ્યાયના જે દાખલા છે બધા સ્ટેપ બાય સ્ટેપ શીખ્યા છીએ. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો. જો તમારે એકદમ પાયાથી ગણિત શીખવું હોય તો એના પણ અલગથી વિડીયો મૂકેલા છે, અથવા ચેપ્ટર વાઇઝ જે દાખલાના વિડીયો છે અલગથી મૂકેલા છે. તમારે કરવાનું શું? પ્લેલિસ્ટમાં જવાનું, તમે જે દાખલો શીખવો હોય તમે જોઈ શકો છો. વિડીયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.